નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ શિવરાત્રી પર્વ નિમિત્તે છોટાઉદેપુરના અલગ અલગ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. છોટાઉદેપુર જાગનાથ મંદિર રુદ્રાભિષેક સહિત પૂજા અર્ચના અને આરતી ભક્તો દ્વારા કરવામાં આવી. નગરના મુખ્ય મહાદેવ મંદિર શ્રી જાગનાથ મહાદેવ ખાતે સાંસદ જસુભાઈ રાઠવા સહિત રાજ્યના આગેવાનોએ ભગવાન શિવની પૂજા અર્ચના કરી છે. નમઃ શિવાય, હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદ સાથે છોટાઉદેપુર જિલ્લાના શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વહેલી સવારથી છોટાઉદેપુર જિલ્લાના સાત તાલુકાઓમાં આવેલ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વહેલી સવારથી પૂજા અર્ચન, મંત્રોચ્ચાર અને બમ બમ બોલેના ગગનભેદી નારા સાથે જિલ્લાના મુખ્ય શિવાલય ગુંજી ઉઠ્યા હતા અને નગરમાં ઓરસંગ નદી કિનારે આવેલું જાગનાથ મહાદેવ મંદિર, દેવહાટનું શાંતેશ્વર મહાદેવ મંદિર, નગરનું ગંગેશ્વર મહાદેવ મંદિર, કામનાથ મહાદેવ મંદિર, કવાટ ખાતે આવેલું સુપ્રસિદ્ધ હાફેશ્વર મંદિર મંદિરમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું.
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સમગ્ર દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરું છું કે સમગ્ર સૃષ્ટિને એકદમ નિરોગીમય રાખે અને સમગ્ર સનાતન ધર્મનું રક્ષણ કરે એવી ભોલેનાથને પ્રાર્થના કરું છું અને તમામ દેશવાસીઓને આ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આજરોજ તમામ જિલ્લાવાસીઓને મહાશિવરાત્રિની શુભ શુભ શુભકામનાઓ પાઠવવામાં આવે છે. આજરોજ સવારના ત્રણ ત્રીસ કલાકથી મહાઅભિષેક કરી અને સવારની સવા સેવા પૂજા અર્ચન ચાલુ થઈ ગયેલું છે. ત્યારે જાગનાથ મંદિરે લાખો હરિભક્તોની ભીડ જામી છે અને લાઈનો લાગી છે. ત્યારે સર્વે જિલ્લાવાસીઓના હરિભક્તો અહીંયા દર્શન અર્થે ઉમટી પડ્યા છે અને સાંજે આ નગર યાત્રા ચાર વાગે નીકળશે. રાત્રે આઠ વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. સર્વે ભાવિક ભક્તોને આ દર્શનનો લાભ લેવા અને મહાઆરતીમાં પધારવા સર્વે ભાવિક ભક્તોને શુભકામના અને આમંત્રણ પાઠવવામાં આવે છે. જય ભોલે.
जय श्री जागनाथ। श्री शिवरात्रि महापर्व की बहुत बहुत शुभकामनाएं समस्त सनातन भक्त प्रेमी जनता को। और छोटा उदयपुर जिला जो Gujarat के औरसन मातट के किनारे विराजे भूत बावन श्री जागनाथ महादेव अति प्राचीन दुर्लभ स्थान और भौतिकता की ओर स्वयंभू सरकार के आज शिवरात्रि महापर्व की उजवनी चल रही है। आज पंद्रह तारीख दिन रविवार के दिन महाशिवरात्रि पावन पर्व पर भक्तों का तांता लगा। दर्शन मात्र निमित्त से एक पल निहारने के लिए सभी भक्त लोग पधारे हुए हैं। यह कार्य रात्रि से ही प्रारंभ है। सुबह तीन बजे से भक्तों का लाइन लगा हुआ है और ये समस्त देश के लिए, समस्त सनातन धर्म प्रेमी के लिए, सनातन जनता के लिए, मानव संस्कार के लिए भगवान का खूब खूब आशीर्वाद है। आज महाशिवरात्रि पावन पर्व यह यहाँ पर चल रहा है, जो सुबह से बहुत दूर दराज से भक्त दर्शन मात्र के लिए कतारबद्ध में लगे हुए हैं। हर हर महादेव के नारे से भक्तिमय यह वातावरण बना हुआ है। यह जागनाथ महादेव मंदिर परिसर का स्थान है, जो औरसन नदी के किनारे छोटा उदयपुर में विराजे हैं। यहाँ पर यहाँ से सभी लोग कई वर्षों से यहाँ पर भगवान का दर्शन करने आते हैं भक्त लोग। और आज ये शिवरात्रि पर्व की बहुत शुभकामनाओं के साथ हम सबको खूब खूब बधाइयाँ, आशीर्वाद के महा त्योहार बनता रहे। हर हर महादेव।